તે કેશોદ તરફ જાય અને આ આવી ગયો વેરાવળ બાયપાસ મારા વાલા. અને આ જે રસ્તો જાય ને તે વેરાવળ તરફ જાય. અને સામે તમે જુઓ સોલંકી ટાયર આવી ગયું. અને અહીંથી જે આપણે મકાન છે ને તેની તમને સંપૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. આ મકાન વેચી નાખવાના હે, દઈ દેવાના હે મારા વાલા. અને તમારી માટે એટલે કે બેસ્ટ એરિયો, સારામાં સારો એરિયો અને પ્રાઇમ લોકેશનમાં તમારી માટે બેસ્ટ અને સારામાં સારા મકાન લઈને આવ્યો છું. તમારા શહેરમાં, તમારી સિટીમાં, તમારા ભાવમાં, તમારા બજેટમાં આ મકાન આપી દેવાના હે, દઈ દેવાના હે. તો ચાલો આપણે પહેલાં તો આ મકાન જે છે ને તેની સંપૂર્ણ વિઝિટ કરી લઈએ મારા વાલા. તો અહીંથી એક નાનો ગેટ અને જે મોટો ગેટ છે, બરોબર. અને અહીંયા પાર્કિંગની મસ્ત અને સારામાં સારી સુવિધા છે. તો અહીંયા પાણીનો ટાંકો પણ આવી ગયો અને અહીંયા જે આપણે ઠામ વાસણ ધોવાની સોકડી પણ કમ્પ્લીટ છે. અને અહીંયા ટોયલેટ અને બાથરૂમ બંને સાથે મારા વાલા. તો ચાલો આપણે જે હોલ રૂમ તેની પણ સંપૂર્ણ વિઝિટ કરી લઈએ મારા વાલા. તો અહીંયા એટલે કે મસ્ત અને સારામાં સારો એટલે હોલ એવડો મોટો અને સારામાં. તો અહીંયા જે રૂમ છે ને તેની ઉપર ચારે બાજુ કમ્પ્લીટ પીઓપી છે મારા વાલા. તો પીઓપી છે અને ફર્નિચર છે. તો અહીંયા મસ્ત અને સારામાં સારું જે કિચન એટલે કે તેમાં પણ ફૂલ ફર્નિચર. અને અહીંયા જે મસ્ત અને સારામાં સારું જે લોકેશન છે, તો અહીંયા આવી ગયો મસ્ત અને સારામાં સારો બેડરૂમ, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા પણ મસ્ત અને સારામાં સારી એટલે કે ફર્નિચરથી માંડી અને તમામ સુવિધા છે મારા વાલા. તો અહીંયા જે આપણે પર્સનલ બાથરૂમ બેસ્ટ અને સારામાં સારું અહીંયા બાથરૂમ પણ છે. અને મારા વાલા હવા ઉદાસથી માંડી અને સોસાયટી બેસ્ટ અને સારામાં સારી એટલે કે વેરાવળમાં ક્રિષ્ના સોસાયટીમાં તમારી માટે હું મકાન બેસ્ટ અને સારામાં સારું તમારા ભાવમાં, તમારા બજેટમાં હું લઈને આવ્યો છું. તો ચાલો આપણે જે ઉપર છે ને તેની પણ સંપૂર્ણ વિઝિટ કરી લઈએ મારા વાલા. તો અહીંયા છે ને સ્ટીલની સીડીથી માંડી અને માર્બલના ટપા અને બાંધકામ પણ મેં તમને પહેલાં પણ કીધું અને અત્યારે પણ કહું, બેસ્ટ અને સારામાં સારું છે. તો અહીંયા હું એમ કહું કે મસ્ત અને સારામાં સારી એક જગ્યા આપેલી છે અને અહીંયા મસ્ત અને સારામાં સારો એક રૂમ આપેલો છે. તેમાં પણ પીઓપીથી માંડી અને ફર્નિચરની તમામ એટલે કે બેસ્ટ અને સારામાં સારી અહીંયા મકાનમાં સુવિધા છે. અને આ જે મકાન ઉપરનો રૂમ છે ને ત્યાં પણ આપણે મસ્ત અને સારામાં સારા ટોયલેટ અને બાથરૂમ બંને સાથે આપેલા છે. અને અહીંયા મારા વાલા બેસ્ટ અને સારામાં સારી બાલ્કની, બરોબર? એટલે કે હવા ઉદાસની હવા ઉદાસ, બાલ્કનીની બાલ્કની અને આજુબાજુના રેસિડેન્ટ પણ બેસ્ટ અને સારામાં સારા છે. તો ચાલો, તમને જે બીજો રૂમ છે ને તેની પણ સંપૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા આવી ગયો મસ્ત અને સારામાં સારો જે બીજો ઉપરનો રૂમ. તો અહીંયા પણ ફર્નિચરથી માંડી અને પીઓપી સાથે કમ્પ્લીટ છે. અને આ જે રૂમ છે ને ત્યાં પણ મસ્ત અને સારામાં સારા જે પર્સનલ ટોયલેટ અને બાથરૂમ છે મારા વાલા. તો ચાલો, આપણે જે અગાસી છે ને ઉપર તેની પણ વિઝિટ કરી લઈએ મારા વાલા. તો મારા વાલા, અહીંયા સુવિધા એવી મસ્ત છે. એક તો જે બાલ્કનીની આગળ પણ એક બાર છે અને જે પાછળ છે ને ત્યાંય પણ એક બાર છે અને અહીંયા લાદીનું કામ કમ્પ્લીટ કરેલું છે. અને આને અહીંયા છે ને મારા વાલા બેસ્ટ અને સારામાં સારું જે ગીઝર એટલે કે ગરમ પાણી કરવા માટે બેસ્ટ અને સારામાં સારો જે સોલાર પેનલ પણ ફિટ કરેલી છે મારા વાલા. તો બેસ્ટ અને સારામાં સારી જગ્યા એટલે કે વેરાવળમાં બેસ્ટ અને સારામાં સારું બાંધકામ, સારામાં સારું મકાન. અને અહીંથી તમને આજુબાજુના જે વ્યૂ દેખાય છે, બરોબર? તો અહીંયા સામે તમને જે બાયપાસ છે ને, વેરાવળ બાયપાસ, તો વેરાવળ બાયપાસનો ગેટ પણ દેખાય અને જે આ સોલંકી ટાયર છે ને તેની એક્ઝેક્ટ પાછળ આ મકાન આવેલા છે. અને મારા વાલા બેસ્ટ અને સારામાં સારી જગ્યા છે. 200 ગજ, 200 ગજ જગ્યામાં બાંધકામ છે અને તમારે લેવું હોય ને મારા વાલા તો માત્ર ને માત્ર 49 લાખ રૂપિયામાં આ મકાન વેચી નાખવાના છે, દઈ દેવાના છે મારા વાલા. તમારે લેવાય ને તો તેમાં પણ બેઠક થઈ શકશે મારા વાલા. જો તમારે લેવાય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા, આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડી કોઈ પણ વસ્તુની લેવેશને લાઇક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ મારા વાલા વેરાવળ સિટીમાં બાયપાસથી તદ્દન નજીક જેને પણ મકાન લેવાય ને તેને આ રીલ શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા તો 97266 15065માં કોલ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.